જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, સનાતન હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું મહત્વ સૌથી વધુ છે. શ્રીહરિ કહે છે કે જેમ દેવી લક્ષ્મીથી વૈકુંઠને ઐશ્વર્ય પ્રાપ્ત છે, તેમજ વૈકુંઠમાં તુલસીના કારણે જ પવિત્રતા પ્રાપ્ત છે. પૃથ્વીલોક પર જ્યાં જ્યાં તુલસીનો છોડ હશે ત્યાં ક્યારેય બુરાઈનો વાસ નહીં થાય, એવું સ્થળ સૌથી વધુ પવિત્ર રહેશે. આથી જ આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ જરૂરથી રોપવો જોઈએ. શું તમે જાણો છો તુલસીની પાસે દીપક પ્રગટાવવાથી શું થાય છે? તો ચાલો આ પ્રાચીન અને મહાન કથાના માધ્યમથી જાણીએ, જે ભગવાન શ્રીકૃષ્ણએ દેવી સત્યભામાને સંભળાવી હતી. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે તુલસી માતાની કૃપા મેળવવા માંગો છો તો સાચા દિલથી આ વિડીયોને લાઇક અને શેર કરી કોમેન્ટમાં જય તુલસી માતા જરૂરથી લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. તો ચાલો શરૂઆત કરીએ આજની કથા. મિત્રો, એક સમયની વાત છે. દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવીને પૂછવા લાગ્યા કે હે સ્વામી, તમે મને તુલસીના છોડને પાણી આપવાનું મહત્વ સંભળાવ્યું છે, પરંતુ તુલસીની પાસે દીપક પ્રગટાવવાનું શું મહત્વ છે? રોજ સાંજે તુલસીની પાસે દીપક કેમ પ્રગટાવવામાં આવે છે? આનાથી મનુષ્યને કયું ફળ મળે છે? તુલસીની પાસે દીપક પ્રગટાવવાની વિધિ શું છે અને દીપક પ્રગટાવતી વખતે કયા મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ? કૃપા કરીને મને વિગતે સમજાવો. દેવી સત્યભામાના આ પ્રશ્નો સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી, આજે તમે સમગ્ર સંસારના કલ્યાણની ભાવનાથી ખૂબ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. તમારા આ પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તમને એક પ્રાચીન ઇતિહાસ સંભળાવું છું, જેનાથી તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. સાંજે તુલસીની પાસે દીપક પ્રગટાવવાથી જે ફળ મળે છે તેનું વર્ણન હું આ કથામાં કરીશ. આથી હે દેવી, આ કથાને ધ્યાનથી સાંભળજો. આ સંપૂર્ણ કથાને ધ્યાનથી સાંભળવાથી જ મનુષ્યને 100 વર્ષ સુધી તુલસીની પાસે દીપક પ્રગટાવવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પછી દેવી સત્યભામા કહે છે કે હે પ્રભુ, હું આ કથા સાંભળવા માટે ઉત્સુક છું. કૃપા કરીને આ કથા મને સંભળાવો. હું આ કથાને ધ્યાનથી સાંભળીશ. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે દેવી, પૂર્વકાળની વાત છે. દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની એક ખૂબ મોટી નદી વહે છે. તે જ નદીના કિનારે હરિહરપુર નામનું અત્યંત સુંદર નગર વસેલું હતું. તે જ નગરમાં હરિદીક્ષિત નામના એક બ્રાહ્મણ રહેતા હતા. તેઓ અત્યંત ગુણવાન, ચારિત્રવાન, ધર્મકાર્ય કરનારા અને વેદોના માર્ગ પર ચાલનારા હતા. તેમણે સમગ્ર શાસ્ત્રોનો અભ્યાસ કરેલો હતો. તે જ બ્રાહ્મણની એક પત્ની હતી, જેને લોકો દુરાચારા કહીને બોલાવતા હતા, કારણ કે તેના કર્મો તેના નામ પ્રમાણે જ હતા. તે હંમેશા પોતાના પતિનું અપમાન કરતી, પોતાના પતિ માટે અપશબ્દો બોલતી, પતિને ભયંકર દુઃખ આપતી. તે પતિ માટે ક્યારે ભોજન બનાવતી નહીં. તેણે ક્યારે પોતાના પતિ સાથે શયન કર્યું નહીં, ક્યારે તેની સાથે પ્રેમથી વર્તન કર્યું નહીં.
જ્યારે પતિના મિત્રો કે પરિવારના લોકો ઘરે આવતા તો તે સ્ત્રી તેમનું અપમાન કરીને ભગાડી દેતી અને પોતે સતત અન્ય વ્યભિચારી સ્ત્રીઓ સાથે ફરતી. તેનું મન પતિને છોડીને પરાયા પુરુષોમાં લાગેલું રહેતું. તેણે ક્યારેય પોતાના પતિ સાથે પ્રેમથી વાત કરી નહીં, પરંતુ પરાયા સુંદર પુરુષોની સાથે બેસીને વાતો કરતી. પરાયા પુરુષોને મોહિત કરવા માટે સજધજ કરીને ગામમાં ફરવા જતી. ક્યારેક તે જંગલમાં કોઈ વૃક્ષ નીચે ઊભી રહીને સુંદર પુરુષોની રાહ જોતી અને કોઈ દુષ્ટ પુરુષને મોહિત કરીને તેની સાથે ભોગવિલાસ કરતી. એક દિવસ હરિદીક્ષિતે પોતાની પત્નીને કહ્યું કે હે ભદ્રે, તારું આ આચરણ ઉચિત નથી. આ રીતે પાપ કરવાથી તારું જ અહિત થશે. આથી હવે તું આ બધા ખરાબ કામો છોડી દે. તારા આવા વર્તનથી મને ખૂબ દુઃખ થાય છે. ત્યારે તે દુરાચારી સ્ત્રીએ કહ્યું કે ન જાણે કયા પાપના કારણે મારું તારા જેવા ભીખમંગા સાથે લગ્ન થયું છે. લાગે છે કે પાછલા જન્મમાં મેં પાપ જ કર્યા હશે, આથી જ મને આવો ગરીબ પતિ મળ્યો છે. તું મારી કોઈ ઈચ્છા પૂરી કરી શકતો નથી. મજબૂરીથી મારે આ તારી ઝૂંપડીમાં રહેવું પડે છે. ભિક્ષામાં લાવેલું ભોજન ખાવું પડે છે. હવે હું આ કષ્ટ વધુ સહન નહીં કરું. કોઈ દિવસ હું તને છોડીને જરૂરથી જતી રહીશ. તારી સાથે રહીશ તો આ જન્મમાં પણ મારા દ્વારા પાપ જ થશે. આથી હવે હું કોઈ બીજા ધનવાન પુરુષ સાથે લગ્ન કરીશ. આ સાંભળી હરિદીક્ષિતે પોતાની પત્નીને કહ્યું કે હે પ્રિય, તું આવા અપશબ્દો ના બોલ. આ રીતે પોતાના પતિને ત્યજવાનો વિચાર મનથી કાઢી નાખ. જે સ્ત્રી પોતાના પતિને ત્યજીને પરાયા પુરુષ પાસે જાય છે તેનું જ અહિત થાય છે, તેને નર્કમાં જવું પડે છે. એટલે તે દુરાચારી પત્નીએ કહ્યું કે નર્કમાં તારે જવું પડશે, કારણ કે તું કોઈ કામ ધંધો કરતો નથી, ભિક્ષા માંગીને ખાય છે અને મને પણ ખોટું ખવડાવે છે. પત્નીને દુઃખી અને અસંતુષ્ટ રાખનાર પતિ પણ નર્કમાં જ જાય છે અને તારું આ ઘર નર્કની સજાથી ઓછું નથી. તારી સાથે આ ઘરમાં રહેવા કરતાં હું નર્કમાં જઈને રહું તો સારું. આ રીતે હરિદીક્ષિતની પત્ની અનેક પ્રકારના કટુવચનોથી પોતાના પતિનું અપમાન કર્યું અને તેને નીચો બતાવ્યો. પછી શ્રીકૃષ્ણ કહે છે કે હે દેવી, જે સ્ત્રી પોતાના પતિનું અપમાન કરે છે તેના ઘરમાં દુર્ભાગ્ય જ આવે છે. પતિને છોડીને પરાયા પુરુષ પાસે જનારી સ્ત્રીને નર્કમાં દંડ ભોગવવો જ પડે છે. હવે આગળ સાંભળો કે તે દુરાચારી સ્ત્રી સાથે શું થાય છે. એક દિવસ તે દુરાચારી સ્ત્રી જંગલમાં જઈને એક વૃક્ષ નીચે ઊભી રહી. તેનું ચિત્ત કામભાવથી ભરેલું હતું. તે કોઈ સુંદર પુરુષની રાહ જોતી હતી, પરંતુ ઘણો સમય વીતી ગયો છતાં તે સ્થળે કોઈ પુરુષ આવ્યો નહીં. આથી તે ખૂબ દુઃખી થઈ ગઈ અને પ્રિયતમની શોધમાં ઇધર ઉધર જોવા લાગી. તે દિવસે તેનો સર્વ પરિશ્રમ વ્યર્થ ગયો. તે ત્યાં ઊભી રહીને નાના નાના વાક્યો બોલીને વિલાપ કરવા લાગી. હાય હાય, આજે તો આ માર્ગે કોઈ સુંદર પુરુષ આવ્યો નથી. હવે હું મારી કામની શાંતિ કેવી રીતે કરવું? આજની રાત કેવી રીતે પસાર થશે? કોણ મારા સુંદર શરીરનો ઉપભોગ કરશે? મારી જુવાની અને સુંદરતા તો વ્યર્થ જ નાશ પામી રહી છે. કોઈ પણ મારા સુંદર શરીરને પામવાની ઈચ્છા નથી કરતું. હવે હું ક્યાં જાઉં? કોણ મને સ્વીકારશે? કોણ મારી સાથે ભોગવિલાસ કરશે? મારો પતિ તો મૂર્ખ છે, પરંતુ હવે તો એવું લાગે છે કે આખું સંસાર મૂર્ખ પુરુષોથી ભરેલું છે. કોઈ પણ આટલી સુંદર સ્ત્રીને પામવાની ઈચ્છા નથી કરતું. હું તો એટલી સુંદર છું કે દેવતાઓ પણ મને પામવાની ઈચ્છા કરે, પરંતુ આ સંસાર તો પાપી અને તુચ્છ પુરુષોથી ભરેલો છે, જે મને અપ્સરા જેવી સુંદર સ્ત્રીને અવગણે છે.
હે ભગવાન, કોઈ સુંદર, બળવાન અને પરાક્રમી પુરુષ હોય તો તેને મારી પાસે મોકલો. ભલે તે મારું ભક્ષણ પણ કરી લે તો પણ હું આનંદથી તેનું આલિંગન કરીશ. કથાને આગળ સંભળાવતા શ્રીકૃષ્ણ કહે છે કે હે દેવી, આ રીતે તે સ્ત્રી જોર જોરથી વિલાપ કરવા લાગી. તે જ જંગલમાં એક ભયંકર વાઘ રહેતો હતો. તે પાપી સ્ત્રીનો અવાજ સાંભળી તે જાગી ગયો અને ઉછળીને તે સ્ત્રીનું ભક્ષણ કરવા માટે તેની પાસે આવ્યો. તે વાઘનું નામ હતું ધ્વંસ. ધ્વંસનું રૂપ અત્યંત ભયંકર હતું. તેનું શરીર કાળા અને નારંગી રંગના પટ્ટાઓથી ભરેલું હતું, જે જંગલની છાયડામાં ભળી જતું હતું. તેની આંખો અંગારા જેમાં લાલ હતી, જે અંધારામાં પણ ચમકતી હતી. તેના જડબામાંથી લાંબા અને તીક્ષ્ણ દાંત બહાર નીકળેલા હતા, જે કોઈપણ જીવને ચીરી નાખવા માટે પૂરતા હતા. તેની ગર્જના આખા જંગલમાં ગુંજતી, જેનાથી આજુબાજુના જીવો ધ્રુજી ઉઠતા. ધ્વંસની લાંબી અને મજબૂત પૂંછડી તેની શક્તિનું પ્રતીક હતી. તે પોતાની માંસલ અને બળવાન ટાંગોથી જંગલમાં ઝડપથી દોડી શકતો હતો. ધ્વંસનું આખું શરીર શક્તિશાળી માંસપેશીઓથી ભરેલું હતું, જેનાથી તે એક જ ઝપટમાં પોતાના શિકારને ધારાશાયી કરી શકતો હતો. તેના નાકમાંથી વારંવાર ગરમ શ્વાસ નીકળતા, માને તે દરેક પળે પોતાના અગલા શિકારની શોધમાં હોય. ધ્વંસનો એકમાત્ર ધ્યેય હતો તે પાપી અને દુરાચારી લોકોનું ભક્ષણ કરવું. આ ભયંકર વાઘને પોતાની સામે ઊભેલો જોઈને તે સ્ત્રીના પરસેવા છૂટી ગયા. તે ભયથી ધ્રુજવા લાગી. તે સ્ત્રી કંઈ કરે તે પહેલાં જ તે વાઘે પોતાના પંજાથી તે સ્ત્રીને ઘાયલ કરી દીધી અને તે સ્ત્રી જમીન પર પડી ગઈ. જમીન પર પડતાને તે સ્ત્રી ચીસો પાડતા બોલી, અરે વાઘ, તું અહીંયા કેમ આવ્યો? મને કેમ મારી રહ્યો છે? હું અહીંયા મારા પ્રિયતમની શોધમાં આવી હતી. તું મને છોડી દે. મારું ભક્ષણ કરીને તને શું મળશે? તે સ્ત્રીને આ વાત સાંભળી તે ભયંકર વાઘ એક ક્ષણ માટે થંભી ગયો અને હસતા બોલ્યો કે હે દુષ્ટા, આજે વિધાતાએ તને મારો ગ્રાસ નિયુક્ત કર્યો છે. તારા જેવી પાપી સ્ત્રીઓનું ભક્ષણ કરવું એ જ મારું કામ છે. ત્યારે જ મને આ શરીરમાંથી મુક્તિ મળશે. તે સ્ત્રીએ કહ્યું કે હે વાઘ, તું કોણ છે? મને સાચું સાચું કહે, તને કયા કારણે વાઘ બનવું પડ્યું અને તું મારા જેવી સ્ત્રીઓનું ભક્ષણ કેમ કરે છે? પહેલાં મને આખી વાત કહે, પછી મારું ભક્ષણ કર. ત્યારે તે ધ્વંસ નામનો તે વાઘ બોલ્યો કે હે પાપિણી, હું તને મારા પૂર્વજન્મનું વૃત્તાંત સંભળાવું છું કે કયા કારણે મારે વાઘ બનવું પડ્યું. પૂર્વકાળમાં દક્ષિણ દેશમાં અમલાપહા નામની એક પવિત્ર નદી વહેતી. તે જ નદીમાં તટ પર મુનિપર્ણા નામની એક નગરી વસેલી હતી. આ નગરી પોતાના સુંદર મંદિરો, શાંત વાતાવરણ અને ધાર્મિક અનુષ્ઠાનો માટે પ્રખ્યાત હતી.
ત્યાં એક બ્રાહ્મણનો પરિવાર રહેતો હતો. હું તે પરિવારમાં જન્મ્યો હતો. મારું નામ વેદાનંદ હતું. મારા પિતા એક આદર્શ બ્રાહ્મણ હતા, જે યજ્ઞ, હવન અને ધાર્મિક અનુષ્ઠાનોનું પાલન કરતા હતા. તે વાઘે આગળ કહ્યું, હે સ્ત્રી, મેં મારી કિશોરાવસ્થામાં વેદોનો અભ્યાસ કર્યો અને યજ્ઞ વગેરે ધાર્મિક કાર્યોમાં પારંગત થયો. પરંતુ જેમ જેમ હું મોટો થયો તેમ તેમ મારા મનમાં ધનનો લોભ વધવા લાગ્યો. મેં અનેક યજ્ઞોનું આયોજન કર્યું, પરંતુ તે યજ્ઞો ધાર્મિક ઉદ્દેશથી નહીં, પરંતુ ધન સંગ્રહ માટે હતા. હું તે પાપીઓ માટે પણ યજ્ઞ કરતો હતો જે ધર્મથી દૂર હતા અને તેમના ઘરનું ભોજન ખાતો હતો. મેં ધનના લોભમાં તેમના અનૈતિક કાર્યોનું સમર્થન પણ કર્યું. ધર્મના માર્ગથી ભટકતા ભટકતા મેં એવી વસ્તુઓનું દાન પણ સ્વીકાર્યું જે બ્રાહ્મણે લેવું ન જોઈએ.
મારું મન એટલું લોભી થઈ ગયું હતું કે હું કોઈ બહાને બીજાઓ પાસેથી ધન લેતો અને પછી તે ક્યારેય પાછું આપતો નહીં. મેં અનેક પ્રકારના છળકપટ કર્યા અને આ રીતે પાપ કરતા કરતા ઘણા વર્ષો વીતી ગયા. સમયની સાથે મારું શરીર નબળું પડવા લાગ્યું, વાળ સફેદ થઈ ગયા, આંખો ઝાંખી થઈ ગઈ અને મોંના દાંત પડી ગયા. પરંતુ ધનનો લોભ મારા મનમાંથી હજી ગયો નહોતો અને હું પાપ કરતો રહ્યો. એક દિવસ ધનના લોભમાં હું ફરીથી નદીના કિનારે ગયો. ત્યાં મેં અન્ય ધૂર્ત બ્રાહ્મણો સાથે મળીને લોકોને ઠગ્યા. અમે બધાએ ખોટા મંત્રોનું ઉચ્ચારણ કર્યું અને વિધિવિધાન વિના જ દેવી દેવતાઓનું પૂજન કર્યું. આનો ઉદ્દેશ્ય ફક્ત વધુમાં વધુ ધનદાનમાં પ્રાપ્ત કરવાનો હતો. અમે લોકોને ધર્મના નામે ધોખો આપ્યો. તે દિવસે મેં ઘણું ધન એકત્ર કર્યું, પરંતુ તે જ સમયે મારી સાથે એક ભયાનક ઘટના ઘટી. હું તે જ દિવસે નદીના તટ પર બેઠો હતો. ત્યાં એક બીમાર અને ભટકતો કૂતરો મારી પાસે આવ્યો. મેં તેને ધુતકારીને ભગાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે ક્રોધમાં આવીને મારા પગમાં કરડી ગયો. હું મૂર્છિત થઈને ત્યાં જ પડી ગયો. તે જ ક્ષણે મારા પ્રાણ નીકળી ગયા. મારી મૃત્યુ બાદ યમના બે દૂતો પ્રગટ થયા. તેઓ કાળા અને ભયાનક રૂપવાળા હતા અને તેમના હાથમાં સાંકળો હતી. તેમણે મને પકડી લીધો અને યમપુરી તરફ લઈ ગયા. યમપુરીમાં મને યમરાજની સામે ઊભો કરવામાં આવ્યો. યમરાજે પોતાના દિવ્ય સિંહાસન પરથી ચિત્રગુપ્તને આદેશ આપ્યો કે તેઓ મારા કર્મોના લેખાજોખા રજૂ કરે. ચિત્રગુપ્તે ગંભીર સ્વરમાં કહ્યું, હે ધર્મરાજ, આ બ્રાહ્મણ જેનું નામ વેદાનંદ હતું, તેણે પોતાના જીવનમાં ઘોર પાપો કર્યા છે. આણે ધર્મના નામે લોકોને ઠગ્યા, ખોટા મંત્રોનું ઉચ્ચારણ કરીને યજ્ઞ કર્યા અને ભગવાનનું અપમાન કર્યું. આ ધનના લોભમાં ધર્મથી દૂર થઈ ગયો. આણે ક્યારેય ધર્મનું પાલન નથી કર્યું. આથી આ પાપી બ્રાહ્મણ નરક જવા યોગ્ય છે. યમરાજે પોતાના દૂતોને આદેશ આપ્યો કે આ પાપીને નરકની અગ્નિમાં નાખો. આ ત્યાં જઈને પોતાના કર્મોનું ફળ ભોગવે. આ પછી મને નરકની ભયંકર અગ્નિમાં નાખવામાં આવ્યો. વર્ષો સુધી મેં ત્યાંની યાતનાઓ સહન કરી. મારી આત્માને ભયંકર પીડા સહન કરવી પડી. અનેક વર્ષોની સજા બાદ મારા પાપોના કારણે મને વાઘનું શરીર પ્રાપ્ત થયું અને હું આ દુર્ગમ જંગલમાં રહેવા લાગ્યો. ધ્વંસે પોતાની કથા સમાપ્ત કરતા કહ્યું, મારા પૂર્વજન્મના પાપોનું પ્રાયશ્ચિત કરતા કરતા મેં સંકલ્પ લીધો કે હું ક્યારેય મહાત્મા, સાધુ પુરુષ કે સતી સ્ત્રીઓનું ભક્ષણ નહીં કરું. હું ફક્ત તે પાપીઓ, દુરાચારીઓ અને કુલટા સ્ત્રીઓનું જ ભક્ષણ કરું છું, જેમણે પોતાના જીવનમાં અધર્મના માર્ગે ચાલીને બીજાઓને દુઃખ આપ્યું છે. મને વિશ્વાસ છે કે આમ કરવાથી મને મારા પાપોમાંથી મુક્તિ મળશે અને હું આ શરીરમાંથી જલ્દી મુક્ત થઈ જઈશ. કથાને આગળ કહેતા ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી, આ રીતે તે વાઘે પોતાના પૂર્વજન્મનો વૃત્તાંત સંભળાવ્યો અને તે સ્ત્રીને કહેવા લાગ્યો, હે પાપિણી, તારા આચરણથી તું કુલટા દેખાય છે. પોતાના પતિને છોડીને તું આ જંગલમાં અન્ય પુરુષો સાથે ભોગવિલાસ કરવા આવી છે. આથી આજે તું મારો ખોરાક બનશે. આટલું કહીને તે વાઘે પોતાના તીક્ષ્ણ નખથી તે પાપી સ્ત્રીને મારી નાખી અને તેને ખાઈ લીધી. પછી તે વાઘ તે સ્થળેથી ચાલ્યો ગયો. તે સ્ત્રીની મૃત્યુ બાદ તે સ્થળે યમના બે દૂતો પ્રગટ થયા અને તે પાપી સ્ત્રીને ઉઠાવીને સંયમની પુરીમાં લઈ ગયા. ત્યાં તેને યમરાજની સામે ઊભી કરવામાં આવી.
ચિત્રગુપ્તે તે સ્ત્રીના લેખાજોખા કાઢતા યમરાજને કહેવા લાગ્યા, હે ધર્મરાજ, આ સ્ત્રી અત્યંત પાપી છે. આણે ઘોર પાપો કર્યા છે. આણે વ્યભિચાર કર્યો છે. આણે પોતાના પતિની ક્યારેય સેવા નથી કરી. પોતાના પતિને ભૂલીને પરાયા પુરુષો સાથે વિહાર કરતી હતી. તેના પાપો સાંભળીને યમરાજ અત્યંત ક્રોધિત થયા અને તેમણે તે સ્ત્રીને અગ્નિથી ભરેલા કુંડોમાં નાખવાનો આદેશ આપ્યો. યમરાજનો આદેશ સાંભળીને તે સ્ત્રી ખૂબ જ ભયભીત થઈ ગઈ અને યમરાજને કહેવા લાગી, હે ધર્મરાજ, કૃપા કરીને મને મારા પાપો માટે માફ કરો. મેં અજાણતા પાપો કર્યા છે. કૃપા કરીને મને પ્રાયશ્ચિતની તક આપો. યમરાજે કહ્યું, હે સ્ત્રી, તે જે પાપો કર્યા છે તે નિંદનીય છે. તારા પાપો માટે કોઈ પ્રાયશ્ચિત નથી. જે સ્ત્રી પોતાના પતિનો ત્યાગ કરે છે, પોતાના પતિને છોડીને પરાયા પુરુષ સાથે વિહાર કરે છે, તેને નિશ્ચિત નરકમાં જ જવું પડે છે. આથી હવે તને નરકની યાતનાઓ ભોગવવી જ પડશે. યમરાજે પોતાના દૂતોને કહ્યું, હે દૂતો, આ પાપી સ્ત્રીને લઈ જાઓ અને તેને ભયંકર નરકોમાં નાખો. આ તેના માટે જ યોગ્ય છે. પછી યમના દૂતો તે સ્ત્રીને નરકમાં લઈ ગયા. અનેક વર્ષો સુધી તેને ગરમ તેલના કુંડમાં નાખવામાં આવી. પછી આ રીતે તેને અનેક વર્ષો સુધી જુદા જુદા નરકોમાં નાખવામાં આવી. નરકમાં કષ્ટ ભોગવ્યા બાદ તે મહાપાપી સ્ત્રી ફરીથી પૃથ્વીલોક પર આવી અને ચાંડાળના રૂપમાં જન્મી. ચાંડાળના ઘરમાં જન્મીને તે ફરીથી અનેક પાપો કરવા લાગી, વ્યભિચાર કરવા લાગી, અનેક પાપી પુરુષો સાથે વિહાર કરવા લાગી. પછી થોડા સમય બાદ પૂર્વજન્મના પાપોના કારણે તેને કોઢનો રોગ થયો અને તે ભયંકર પીડા સહન કરવા લાગી. તેનું અંગ અંગ બળવા લાગ્યું, તેની આંખોમાં પીડા થવા લાગી. આ દુઃખને સહન કરતી કરતી તે દિવસો પસાર કરવા લાગી. પછી એક દિવસ તે તીર્થમાં સ્નાન કરવાના ઉદ્દેશ્યથી અંતપુરમાં ગઈ. ત્યાં એક આશ્રમને બહાર રહેવા લાગી. તે આશ્રમમાં એક તુલસીનો છોડ હતો. અન્ય સ્ત્રીઓ ત્યાં તુલસીની પાસે દીપક પ્રગટાવતી જોઈને તે પાપી સ્ત્રીને ખૂબ આશ્ચર્ય થયું. એક દિવસ તે આશ્રમમાં રહેતા એક સાધુ પાસે ગઈ અને પૂછ્યું, હે સાધુ મહારાજ, આ કયો છોડ છે અને આ સ્ત્રીઓ તેની નીચે દીપક કેમ પ્રગટાવે છે? સાધુએ કહ્યું, હે કલ્યાણી, આ અત્યંત પવિત્ર તુલસીનો છોડ છે. આના દર્શન કરવાથી જ સંકટોનો નાશ થાય છે. આ તુલસીને પાણી આપવાથી દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને આ પવિત્ર છોડની પાસે દીપક પ્રગટાવવાથી સમસ્ત પાપો નષ્ટ થાય છે. સાધુની વાત સાંભળીને તે સ્ત્રીને ખૂબ આનંદ થયો અને તેણે સાધુને કહ્યું, હે સાધુ મહારાજ, જો કોઈ અત્યંત પાપી સ્ત્રી પણ તેની પાસે દીપક પ્રગટાવે તો તેના પાપો નષ્ટ થશે? સાધુએ કહ્યું, હે પુત્રી, આ સત્ય છે. જો કોઈ સ્ત્રીએ ઘોર પાપો પણ કર્યા હોય તો પણ તેના પાપો નષ્ટ થાય છે. તેના બધા જન્મોના પાપો પણ તુલસીની પાસે દીપક પ્રગટાવવાથી નષ્ટ થાય છે. પરંતુ હે પુત્રી, તું કોણ છે અને કયા કારણે આ પ્રશ્ન પૂછે છે?
એટલે તે સ્ત્રીએ કહ્યું, હે સાધુ મહારાજ, હું મહાપાપી છું. મેં વ્યભિચાર કર્યો છે અને અનેક પ્રકારના પાપો કર્યા છે. મારા પાપોના કારણે જ મારી આવી દુર્દશા થઈ છે. કૃપા કરીને મને પાપોમાંથી મુક્તિનો ઉપાય બતાવો. સાધુએ કહ્યું, હે પુત્રી, હવેથી તું નિત્ય આ તુલસીની પાસે દીપક પ્રગટાવ. તારા સમસ્ત પાપો અને દોષો સમાપ્ત થઈ જશે. સાધુની વાત સાંભળીને તે પાપી સ્ત્રીએ તે જ કર્યું. તેણે તુલસીના છોડની પાસે એક દીપક પ્રગટાવ્યો. આ રીતે તે સ્ત્રી નિત્ય તે જ સ્થળે તુલસીની પાસે દીપક પ્રગટાવવા લાગી. પછી એક દિવસ તે સ્ત્રી સાંજના સમયે તુલસીની પાસે દીપક પ્રગટાવતી હતી, ત્યાં જ તેનું હૃદય ફાટવાથી તેની મૃત્યુ થઈ ગઈ અને તે ત્યાં જ જમીન પર પડી રહી. ત્યારે યમરાજના બે દૂતો તે પાપી સ્ત્રીને યમલોક લઈ જવા માટે તે સ્થળે પ્રગટ થયા. જેવા તેમના દૂતોએ પાપી સ્ત્રીને પાશમાં બાંધીને લઈ જવા લાગ્યા, ત્યાં ભગવાન વિષ્ણુના બે પાર્ષદો તે સ્થળે પ્રગટ થયા. આ પાર્ષદો અત્યંત તેજસ્વી અને દિવ્ય આભાથી યુક્ત હતા. તેમના શરીરમાંથી સ્વર્ણિમ પ્રકાશની કિરણો નીકળતી હતી, જે ચારે બાજુનો અંધકાર દૂર કરી દેતી હતી. તેમનું રૂપ એટલું મોહક અને દિવ્ય હતું કે તેમને જોતાં જ કોઈનું પણ મન શ્રદ્ધાથી ભરાઈ જાય. તેમના ચહેરા પર શાંત મુસ્કાન હતી, જે અપાર કરુણા અને દયાનું પ્રતીક હતું. તેમના વસ્ત્રો રત્નજડિત અને રેશમી હતા, જે નીલા અને સોનેરી રંગમાં ચમકતા હતા, જાણે સ્વયં વૈકુંઠનું સૌંદર્ય તેમના વ્યક્તિત્વમાં સમાયેલું હોય. તેમના કાનોમાં સોનેરી કુંડળો ઝૂલતા હતા, જેમાંથી દિવ્ય સંગીતની ધ્વનિ પ્રતીત થતી હતી. તેમના માથે તિલક અને ચમકતી બિંદી હતી, જે તેમની દિવ્યતાનું સૂચક હતું. તેઓ બંને વિશાળ કદ અને બળવાન હતા. તેમના હાથમાં દિવ્ય ગદા હતી, જે ન્યાય અને ધર્મની શક્તિનું પ્રતીક હતું. આ પાર્ષદો તે સ્ત્રીને પોતાના દિવ્ય સ્પર્શથી મુક્તિનું આશ્વાસન આપવા આવ્યા હતા, જેથી તેના બધા પાપો નષ્ટ થઈ શકે અને તે સ્વર્ગની યાત્રાની હકદાર બની શકે. તે પાર્ષદોએ યમરાજના દૂતોને રોક્યા અને કહેવા લાગ્યા, હે યમદૂતો, આ સ્ત્રીને તમે છોડી દો. આ સ્ત્રી નરક જવા યોગ્ય નથી. તમે કોના આદેશથી આવું અધર્મ કરી રહ્યા છો? એટલે યમદૂતોએ કહ્યું, હે પાર્ષદો, અમે યમરાજના આદેશથી આ પાપી સ્ત્રીને ઉઠાવીને લઈ જઈ રહ્યા છીએ.
પરંતુ તમે અમને કયા કારણે રોકો છો? આ સ્ત્રી અત્યંત પાપી છે, તેને નરકમાં લઈ જવાની આજ્ઞા મળી છે. આ સાંભળીને ભગવાન વિષ્ણુના પાર્ષદો મુસ્કરાયા અને બોલ્યા, હે યમદૂતો, તમે સત્ય બોલો છો, પરંતુ આ સ્ત્રીનું એક એવું પુણ્ય પણ છે જેણે તેના સમસ્ત પાપોને નષ્ટ કરી દીધા છે. શું તમે નથી જોયું કે આણે પોતાના જીવનમાં સંધ્યા સમયે તુલસીની નજીક દીપક પ્રગટાવ્યો છે? યમદૂતોએ આશ્ચર્યથી પૂછ્યું, હે પાર્ષદો, શું ફક્ત તુલસીની નજીક દીપક પ્રગટાવવાથી તેના સમસ્ત પાપો નષ્ટ થઈ શકે છે? ભગવાન વિષ્ણુના પાર્ષદોએ ગહન દ્રષ્ટિથી યમદૂતો તરફ જોઈને સમજાવ્યું, તમે આ વાતને નથી સમજતા. યમદૂતો,
તુલસી ભગવાન વિષ્ણુની પરમ પ્રિય છે અને જે ભક્ત શ્રદ્ધા અને ભક્તિથી તુલસીની નજીક દીપક પ્રગટાવે છે તે વિષ્ણુની કૃપાને પાત્ર બને છે. સંધ્યા સમયે દીપક પ્રગટાવવાનું પુણ્ય અનંત ગણું વધી જાય છે અને આ ફક્ત તેના પાપોને જ નષ્ટ નથી કરતું, પરંતુ તેને સ્વર્ગનો હકદાર પણ બનાવે છે. આ સ્ત્રીએ સાચા મનથી તુલસીનું પૂજન કર્યું અને દીપક પ્રગટાવ્યો છે. આથી તેના બધા પાપો બળીને રાખ થઈ ગયા છે. હવે આ નરક જવા યોગ્ય નથી. યમદૂતોએ હાથ જોડીને કહ્યું, હે પાર્ષદો, તમે સત્ય કહો છો. અમને તેની ભક્તિ વિશે જાણકારી નહોતી. જો આ ભગવાન વિષ્ણુની પ્રિય ભક્ત છે, તો અમે તેને નરકમાં કેવી રીતે લઈ જઈ શકીએ? ભગવાન વિષ્ણુના પાર્ષદોએ મધુર સ્વરમાં કહ્યું, આથી હે યમદૂતો, હવે તમે પાછા ફરો. આ સ્ત્રીએ તુલસીની સેવા કરી છે. તે દીપકની રોશનીમાં પોતાના બધા પાપોને ભસ્મ કરી દીધા છે. હવે તેને વિષ્ણુલોકમાં લઈ જવામાં આવશે, જ્યાં તેનું સ્વાગત થશે. આ હવે સ્વર્ગની હકદાર બની ગઈ છે. આ વાત સાંભળીને યમદૂતોએ તે સ્ત્રીને તે જ સ્થળે છોડી દીધી અને યમલોક પાછા ફર્યા. ત્યાં જઈને તેમણે યમરાજને આખો વૃત્તાંત સંભળાવ્યો. પછી ભગવાન વિષ્ણુના પાર્ષદોએ તે સ્ત્રીને દિવ્ય વિમાનમાં બેસાડીને સ્વર્ગલોક લઈ ગયા. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, આ રીતે તુલસીની પાસે ફક્ત દીપક પ્રગટાવવાથી જ મનુષ્યના બધા પાપો નષ્ટ થઈ જાય છે. જે સ્ત્રી નિત્ય સાંજે તુલસીની પાસે દીપક પ્રગટાવે છે તે સૌભાગ્યશાળી બને છે. તેના પૂર્વજન્મોના બધા પાપો નષ્ટ થઈ જાય છે અને તેને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. રોજ તુલસીની પાસે દીપક પ્રગટાવતી વખતે આ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. ઓમ તુલસી દેવ્યાય ચ વિદ્મહે વિષ્ણુપ્રિયાય ચ ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. 10,000 ગોદાનથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ તુલસીપત્રના દાનથી પ્રાપ્ત થઈ જાય છે. જ્યારે ભક્ત તુલસીની પાસે દીપક પ્રગટાવે છે તો તે પ્રકાશમાં રહેલી ઊર્જા નકારાત્મક શક્તિઓને નષ્ટ કરે છે અને સકારાત્મકતાનો સંચાર કરે છે. આ આધ્યાત્મિક વાતાવરણને શુદ્ધ કરે છે અને ઘરમાં દેવતાઓની કૃપાને આકર્ષે છે. દીપકનો પ્રકાશ અજ્ઞાનના અંધકારને દૂર કરે છે અને જ્ઞાનની જ્યોતને પ્રગટાવે છે. તુલસીની પાસે દીપક પ્રગટાવવાથી મનુષ્યની અંદર શુદ્ધતા અને પવિત્રતાનો ભાવ ઉત્પન્ન થાય છે, જેથી તેની ભક્તિ અને ધ્યાનની શક્તિ વધે છે. એવી માન્યતા છે કે જ્યારે વ્યક્તિ તુલસીની પાસે દીપક પ્રગટાવીને તેની આરતી કરે છે, ત્યારે ભગવાન વિષ્ણુનું ધ્યાન વધુ સરળતાથી પ્રાપ્ત થાય છે. આ સાધકના મનને સ્થિર અને શાંતિ તરફ લઈ જાય છે, જેથી ધ્યાનમાં એકાગ્રતા વધે છે. તુલસીની પાસે દીપક પ્રગટાવવાનું અનુષ્ઠાન સૂર્યાસ્તના સમયે કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ સમયે દીપક પ્રગટાવીને તુલસી માતાની આરતી કરવામાં આવે છે અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવામાં આવે છે. આમ કરવાથી વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. પ્રતિદિન સંધ્યા સમયે તુલસીની પાસે દીપક પ્રગટાવતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્ર ઘરની નકારાત્મકતાને દૂર કરે છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરાવે છે.
તુલસીની પાસે ઘી કે તલના તેલનો દીપક પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. ઘીનો દીપક વધુ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ જો શક્ય ન હોય તો તલના તેલનો દીપક પણ પ્રગટાવી શકાય છે. તલના તેલનો દીપક નકારાત્મક ઉર્જાઓને દૂર કરવામાં સહાયક છે. એવું કહેવાયું છે કે જે ભક્ત રોજ તુલસીની પાસે દીપક પ્રગટાવે છે તેને 7 જન્મો સુધી પુણ્ય પ્રાપ્ત થાય છે અને તેને ક્યારેય દરિદ્રતાનો સામનો કરવો પડતો નથી. તેના ઘર પરિવારમાં હંમેશા સુખ, શાંતિ અને ખુશાલી રહે છે. ધાર્મિક ગ્રંથોમાં વર્ણવેલું છે કે તુલસીની પાસે દીપક પ્રગટાવવાથી પિતૃદોષ, ગૃહદોષ અને કાલ સર્પદોષ જેવી અડચણો પણ દૂર થઈ શકે છે. આ ઉપાયથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તુલસીની પાસે દીપક પ્રગટાવવાથી આત્માની શુદ્ધિ થાય છે અને તે જન્મ જન્માંતરના પાપોનો નાશ કરે છે. આથી આત્માને શાંતિ મળે છે અને વ્યક્તિને સદગતિ પ્રાપ્ત થાય છે. એવું પણ કહેવાયું છે કે જો કોઈ વ્યક્તિ જીવનના અંતિમ દિવસોમાં તુલસીની પાસે દીપક પ્રગટાવીને ભગવાનનું સ્મરણ કરે છે, તો તેને મૃત્યુ બાદ યમદૂતોનો ભય રહેતો નથી અને તેને સીધો ભગવાનના ધામમાં સ્થાન મળે છે. તુલસીની પાસે દીપક પ્રગટાવવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે, જેથી વ્યક્તિના જીવનમાં ક્યારેય આર્થિક સંકટ આવતું નથી અને હંમેશા સમૃદ્ધિનો વાસ રહે છે. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે તુલસીના છોડની પાસે દીપક પ્રગટાવવાનું મહત્વ સમજાવ્યું છે. તો મિત્રો, આ કથા તમને કેવી લાગી? કોમેન્ટ કરીને જરૂર જણાવો અને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય માં તુલસી જરૂરથી લખી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.